સુરત શહેરમાં આગામી પંદરમી ફેબ્રુઆરીથી ફરજિયાત ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ પહેરવું પડશે, નહીં તો કડકાઈપૂર્વક કાર્યવાહી કરવામાં આવશે. AB news ચેનલની ટીમે ડીસીપી અમિતા વાનાણી સાથે આ બાબતે ખાસ વાતચીત કરી હતી. નમસ્કાર સુરતીજનો, હવે સાવધાન થઈ જજો, ચેતી જજો, કારણ કે હવે પંદરમી ફરવરીથી હેલ્મેટ કમ્પલસરી છે. પોતાને જીવનો બચાવ કેટલું જરૂરી છે એ સાથે પણ આપણા સુરતના તમામ પદાધિકારીઓ, આપણા સુરત ટ્રાફિક પોલીસ કમિશનર અને સુરત પોલીસ વિભાગ એક સક્ષમ મહેનત કરી રહી છે કે કેવી રીતે સુરતીજનો સેફ રહે, સેફ ડ્રાઇવિંગ કેટલી જરૂરી છે એ માટે એક નિર્ણય લેવામાં આવ્યો રહે છે. શું કહેશો?
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માનનીય સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ આમ તો હેલ્મેટ પહેરવું એ કોઈપણ ટુ વ્હીલર વાહન ચાલક જ્યારે ચલાવે ત્યારે અને એમની પાછળ બેસનારે ફરજિયાત છે, પરંતુ એક અવેરનેસ કેમ્પેનના ભાગરૂપે પહેલી જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી સુધી સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા હેલ્મેટ બાબતની જાગૃતિ માટેનું એક અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં સુરત શહેર ટ્રાફિક શાખા અલગ અલગ શાળાઓ, સ્કૂલો, યુનિવર્સિટી, રહેણાંક વિસ્તારો અને ઇન્ડસ્ટ્રીમાં જઈ લોકોને હેલ્મેટનું મહત્ત્વ સમજાવી રહી છે. એટલા માટે સમજાવી રહી છે કે બે હજાર ચોવીસ દરમિયાન કુલ પિસ્તાલીસ ટકાથી વધારે અકસ્માતો જ્યારે પણ ટુ વ્હીલરના વાહન ચાલકો વાહન ચલાવે છે ત્યારે હેલ્મેટ ના પહેરવાના કારણે થયો છે, જે ખરેખર એક ખૂબ મોટો આંકડો છે. અને લોકોની સુરક્ષા સાથે સંકળાયેલી જેટલી પણ બાબતો છે તેટલી સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા તેમના જીવન બચાવવા માટેનું જે પણ કામગીરી કરવી પડે એ સુરત શહેર ટ્રાફિક શાખા કરતી હોય છે. જેથી પિસ્તાલીસ દિવસના કેમ્પેન પછી, એટલે કે પંદરમી ફેબ્રુઆરીએ સુરતના શહેરીજનોને હું આ તબક્કે અપીલ કરીશ કે ચોક્કસપણે આપ અને આપની પાછળ પહેરનારે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. અને આમ છતાં પણ જો આપને આપના જીવનની, આપના પરિવારની સુરક્ષાની ચિંતા નહીં હોય તો સુરક્ષાની ચિંતા ચોક્કસ અમે કરીશું. અને આ કેમ્પેનના પૂર્ણ થઈ પંદર ફેબ્રુઆરીથી જે પણ લોકો હેલ્મેટ નહીં પહેરે એમના વિરુદ્ધ ચોક્કસપણે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. જય હિન્દ.